માતા થોડી મારા વીરા ખેતલા યતન રાત્રી ઓલા પિતા હોરી મારા વીરા શંકર દેવ. મારા વીરા તમે મેણું માથે ની રીખો. અરે તું તો નો આવતું નાગનો ખેતલા ભાણે ભાણે ભાણે.
હલો, જવાય જવાય આપા, ભલાઈ ભલાઈ, ભલો ભગવતી કેજે જય ભલો મારી ચામુંડા દેવ ભલો. એ મારી ચોટીલેથી મારી ચામુંડા કદમને માંડ્યા. આ મારી ઓલી ધરતી જીલે નહીં મારી ચામુંડા દેવનો ભાવ. પણ મારી ધુના ધુના પર જો મારી જોગમાયા સાવંડ ભાવ. એ જ ઓલી નારી કૂટવા લાગ્યા પાતાળમાં શેષ નાગની મારી ચામુંડા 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 ચામુંડા.
સાહેબ, ચામુંડા દેવ કોણ? કઈ ચામુંડા? ઘરે ઘરે દેવીઓ ઘણી, પણ એમાં કળ વગરનો કોઈ નથી ભાઈ. ઘરે ઘરે દેવીઓ ઘણી, એમાં કળ વગરનો નથી કોઈ. બધાને કુળની માતા તો હોય, ગેલ હોય, ગાત્રા હોય, મોગલ હોય, પીઠળ હોય, અંબાજી હોય, આદ્ય શક્તિ હોય, માતા કુળદેવી તો બધાને હોય. પણ સાહેબ, અમે આજ માતાજીની દયાથી આજ આયા હોય તો કાલ ઠેકા આમ વિયા જતા હોય, વળી પાછા આમ વિયા જઈએ. પણ એની માલમાં મેં રાજુ ભુવા મેં પોતે માર્કિંગ કર્યું છે કે ગુજરાત આખાની માલમાં લગભગ તમે મઢે મઢે નજર કરો ને, મઢે મઢે સંજયભાઈ, તો લગભગ એસી ટકા કુળદેવી ચામુંડા નીકળે. એસી ટકા. આ બેઠેલા તમામ ભાઈઓ બહેનોના જેના કુળમાં ચામુંડા ઊંચો હાથ કરો તે ભાઈઓ બહેનો બધા. મને એમ કે હું એક જ ચામુંડા વાળો છું, અહીંયા તો બધા ચામુંડા વાળા છે. એ હું ચામુંડા વાળો, તમે બધા ચામુંડા વાળા આજ ભેગા થયા હો ભાઈ. પણ સાહેબ, મારો કહેવાનો મતલબ એટલો જ છે કે એસી ટકા કુળદેવી ચામુંડા નીકળે, પણ જેને જેને જે કુળદેવી માં મળે છે, કોઈની માતા દુબળી નથી, કોઈનું ધર્મ દુબળું નથી. મારા કે તમારા કુળમાં કોઈ પણ માતા પૂજાતી, કોઈનું માતા દુબળી નથી, કોઈનો ધર્મ દુબળો નથી. એ જેનો ભરોસો દુબળો હોય ની માતા દુબળી, બાકી દુનિયામાં કોઈની માતા દુબળી ન હોય મારો બાપ. પણ બાપ, જેને જેને જે માતા મળે ને, રાજુ ભુવા, કાળુ બાપા, જેને જેને જે માતા મળી છે ને ઈ બધાને તો એક મુખવાળી માં મળે છે, પણ જેના કુળમાં ચામુંડા હોય ને એના હો ભાગ્ય કે એને તો બે મુખવાળી ચામુંડા મળે, બે મુખવાળી. એ સાહેબ, કદાચ ભાઈ માથે જયારે ભીડ પડે ત્યારે ભાઈને બોલો તો આવતા વાર લગાડે. રાતથી હારે રહેવાળો ભાઈબંધને બોલાવો તો ઈ આવતા વાર લગાડે. પણ જેના કુળમાં ચામુંડા પૂજાતી હોય એ એનો મન મુજબ ઈ પેલો પહોંચી જાય તો માનજો મારી બે મુખવાળી ચામુંડા. વાહ, મારા મકવાણાનું માવતર, મારી ચામુંડા દે, મારી ચામુંડા દે.
સુરવીર હે ગેલમાં હોય મકવાણા તમારા ડાયરા, ગેલીએ હોય સુરવીર તમારા ડાયરા, હુવાય ઘોડાય પણ પોતે પીવે હો ડાયરાની માલ પાપા. અમારે સ્વર્ગસ્થ પરેશભાઈ ગઢાદરા એના નામ ઉપર પાંચસો ને એક રૂપિયા આપી અને માં જોગમાયા મેલડીના નામને વધાવે છે. એ માતાજીના પરેશભાઈના આત્માને કાયમની માટે ભગવતી શાંતિ આપી પ્રાર્થના કરીએ. મારા બાપ ગાઢોદરા પરિવારની કુળદેવી ચામુંડામાના નામ ઉપર એકસો ને એક રૂપિયા ધન્યવાદ. આ સુરવીર, આ મરદ, મરદ તો મરદ છે વાલાઓ. વેરણ વગડાની માલપા પાળિયા થઈને પૂજાય છે. માતાના પાલકની માલપા, માતાના ખોળાની માલપા સુરવીર બેઠા, એમને નથી બેઠા કોઈ. સાહેબ સુરવીર તો આખી દુનિયાને થઈને પૂજાવું છે, પણ એમને એમ ન થવાય. હો સુરવીર થવું તો કાંઈક ના કાંઈક બલિદાન દેવા પડે. કોઈ સુરવીરે ગાય માતા માટે બલિદાન આપ્યા છે, કોઈ સુરવીરે બેન દીકરીની આબરૂ માટે બલિદાન આપ્યા છે. તઈ કવિઓના દુહાર રાહના લખે તઈ એના પાળિયા પૂજાય છે. બાકી બજારની માલપા નીકળ્યા હોય, વાડીએ પાર્ટી કરીને બજારમાં નીકળ્યા હોય, પછી એમ કે ઝૂકેગા નહીં, એના સુરવીર ન કહેવાય.
સુરવીર થાવું તો કાંઈક બલિદાન દેવા પડે ને ભલામણ આની માલમાં જેના કુળમાં સુરવીર બેઠા હોય, વાડીએ બેઠા હોય, વેરણ વગડામાં બેઠા હોય કે માતાના પાલકમાં બેઠા હોય, એટલા બધા ભાઈ બહેનો બેઠા હોય, આની માલમાં જેના કુળમાં સુરવીર બેઠા હોય, સુરવીર પૂજાતા હોય, અને જો રાવણદેવનો દીકરો રાતના હવા ત્રણના ટકોરે યાદ કરે અને સુરવીરનો જો આભા બરોબરમાં પડકાર ઊભો થાય ને, તેથી તો જગતની માલમાં સુરવીર નો હોય. ચામુંડા મહાદેવ.